તો દૂધ બનાવવા માટે સૌથી મુખ્ય જરૂરિયાત છે પાણીની. જો પાણીની જરૂરિયાત તમે હંડ્રેડ પર્સન્ટ પૂરી કરશો ને, તો ઓટોમેટિક તમારી ગાય કે ભેંસ પીક ઉપર આવી જ જશે. The best bedding material for cow is a sand. ગાય માટે સૌથી સારામાં સારું બેડિંગ મટીરિયલ કયું? સેન્ડ, રેતી. પણ જે ટાઈમે પશુ બેઠું હોય એ ટાઈમે નો ડિસ્ટર્બન્સ. એ સ્ટ્રેસમાં આવી જાય, ચિંતામાં આવી જાય. Stress is a biggest factor in veterinary science. સ્ટ્રેસનો ઈલાજ નહીં થાય તો પશુ રિપીટ બી થશે. જેમ તમને સ્ટ્રેસ હોય ને, ચિંતા હોય ને, એમ પશુની અંદર પણ સ્ટ્રેસ હોય. દૂધ બને શેમાંથી? દૂધ બનાવવામાં સૌથી મુખ્ય રોલ હોય તો એ છે વોટર કન્ટેન્ટ, પાણી. એક લીટર દૂધ બનાવવા માટે ચાર થી સાડા ચાર લીટર પાણીની જરૂર પડે. ગાયના દૂધમાં સત્યાસી ટકા પાણી હોય, ભેંસના દૂધમાં ચોર્યાસી ટકા પાણી હોય. મારું ના મનાતું હોય તો લેક્ચરમાંથી નીકળો એટલે ગૂગલ કરીને જોઈ લેજો, બરોબર? તો લગભગ પંચ્યાસી ટકા તો પાણી જ હોય દૂધમાં. હવે આપણા બધા રાજસ્થાન કે ગુજરાત કે લગભગ ઘણી જગ્યાએ જોજો, એક સમસ્યા કોમન છે, પશુને બાંધીને રાખશે અને સવારે ને સાંજે બે ટક અવાડે પાણી પાવા લઈ જશે. હા ને? એક મેચ્યોર પુખ્ત વયનું જે ત્રણ વખત વીઆઈ ગયેલું પશુ હોય ને, એને મેચ્યોર પશુ કહેવાય. જે એક મેચ્યોર પશુ હોય ને, એને એક દિવસનું ગરમીની સિઝનમાં એસી થી નેવું લીટર પાણી જોવે. તમને શું લાગે છે, તમે સવારે ને સાંજે બે વખત અવાડે લઈ જશો તો એસી નેવું લીટર પાણી બે ફેરે પી શકશે? તો સૌ પહેલી દૂધ કપાવવાની શરૂઆત ક્યાં થઈ? પાણી. એના માટે અત્યારે ગમેણો જોડે પેલા ટપ બનાવવાની સુવિધા આપણે આવીએ, એટલે કુંડી આપણે દેશી ભાષામાં ટપ બનાવીએ ને, કુંડી આપણે, બરોબર? તો એના લીધે મિનિમમ તમારે હજાર લીટરનું ટોકું રાખવું પડે, દસ પશુ હોય તો, બરોબર? અને વધારે હોય તો પછી એ પ્રમાણે ગણતરી મારી લેજો. ઉનાળામાં, ખાસ તો ઉનાળામાં જેટલું પાણી વધારે પીશે એટલું દૂધ વધારે બનશે, વત્તા એનું શરીર હાઇડ્રેટેડ રહેશે, એના શરીરમાં એના લોહીમાં કોઈ બી તકલીફ નહીં આવે, રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહેશે.
અમુક પશુ પાણી ઓછું પીતું હોય.
હા, તો હવે એનો જવાબ આપું. પાણી ઓછું પીવાના કારણો હોય. જો પેલા તમારે જોઈ લેવાનું કે ભાઈ શિયાળામાં પાણી ઓછું પીવે કે ઉનાળામાં? એ શિયાળામાં પાણી બહુ ઠંડુ હશે ને તો નહીં પીવે. બીજું, જે વોટર ટેન્ક છે ને એની સફાઈ નહીં થતી હોય, અંદર લીલ બાજી ગઈ હશે, અંદર પોરા તરતા હશે તો નહીં પીવે. ત્રીજું, ખોરાકનો કચરો અંદર પડતો હશે અને એનાથી કોઈ જીવાત ઉત્પન્ન થતી હશે ને. બીજું, વાસ, ખાસ પશુ જોઈને નહીં ખાતું, ઘ્રાણેન્દ્રિય બહુ સક્રિય હોય એની, નાક બહુ સક્રિય હોય, પશુ સૂંઘીને ખાવાવાળી વસ્તુ એ પ્રાણી છે. તો પાણીમાંથી જો મેક શ્યોર જો વાસ આવતી હશે ને તો નહીં પીવું.
Normal water with easy availability, બહુ નજીક હોવું જોઈએ અને નોર્મલ વોટર, ના બહુ ઠંડુ કે ના બહુ ગરમ. આઈડિયા આવ્યો? પછી અંદર કોઈ પણ પ્રકારની તમે વસ્તુ હશે ને તો એ લગભગ નવ્વાણું ટકા નહીં પીવે ઇન કેસ. તો દૂધ બનાવવા માટે સૌથી મુખ્ય જરૂરિયાત છે પાણીની. જો પાણીની જરૂરિયાત તમે હંડ્રેડ પર્સન્ટ પૂરી કરશો ને તો ઓટોમેટિક તમારી ગાય કે ભેંસ પીક ઉપર આવી જ જશે. સેકન્ડ નંબરે આવે, પહેલું આવે વોટર, પછી આવે ફીડ. ફીડ એટલે ન્યુટ્રિશન. હવે ન્યુટ્રિશન ઉપર શું છે કે દરેક લોકો પોતાની બ્રાન્ડને પ્રમોટ કરતા હોય, પણ હું કોઈ બ્રાન્ડની વાત નહીં કરું, હું તમને એ જ વસ્તુ કહીશ શું ખવડાવું. જો તમે કોઈ બી તમે કોઈ બી ટાઈપ ટુ ફીડ લો, ટાઈપ વન, ટાઈપ ટુ ને ટાઈપ થ્રી, ત્રણ પ્રકારના ફીડ આવે બજારમાં. ટાઈપ વન એટલે પંદર લીટર ઉપર એક ટાઈમનું કોઈ પશુ દૂધ આપતું હોય ને તો એને ટાઈપ વનનું ખવડાવવું પડે. એમાં મિનિમમ પ્રોટીન પચીસ, છવ્વીસ કે ત્રીસ ટકા હોય, બરોબર? અને જે ટાઈપ ટુ ફીડ આવે, લગભગ આપણે બનાસ ડેરી ટાઈપ ટુ બનાવે એના વિશે મને વધારે આઈડિયા છે. હમણાં બનાસ ડેરીના મેનેજર, ડિરેક્ટર મેનેજર સાહેબને મળ્યો હતો, વાત કરી. ટાઈપ ટુ ફીડની અંદર એકવીસ ટકા પ્રોટીન, વીસ ટકા પ્રોટીન આવે. અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, દસ થી બાર લીટર સુધીનું પશુ હોય તો ટાઈપ ટુ આવે. આપણે ટાઈપ ટુ ફીડની વાત કરીએ, ભલે તમે ગમે તે ખવડાવતા હો, એની અંદર મિનિમમ વીસ ટકા પ્રોટીન, એની અંદર સાડા બાર થી તેર ટકા ફાઈબર, પંદર ટકા મેક્સિમમ ફાઈબર હોવું જોઈએ. ફાઈબર એટલે રેસા, એના શરીરને સાફ રાખવા માટે. ત્રીજા નંબરે આવે ફેટ, મિનિમમ સાડા પાંચ થી સાડા છ ટકા ફેટ. આ ત્રણ વસ્તુ મેન્ટેન કરી શકો તો તમે તમારા જાતે તમારા ઘરે તમે ફીડ બનાવી શકો. અને આ ફીડ બનાવવાની અંદર સૌથી મહત્વનો ઘટક છે અનાજ. મકઈ, બાજરી, જુવાર, કોઈ પણ, પણ ખાસ વધારે વપરાય મકઈ. એટલે લાલ મકઈ જે માણસને ખાવામાં આવે ને, સફેદ મકઈ આફ્રિકન ટોલની વાત નહીં કરતો હું, એ પશુના ચારા માટે વપરાય. લાલ મકઈની વાત છે, જેનો રોટલો ખવડાવે ને આપણે, બરોબર? તો ફીડ આવી ગયું, વોટર, ફીડ. ત્રીજું છે સૌથી મોટા મોટી વસ્તુ છે બ્રીડ. બ્રીડની પ્રકાશભાઈએ ચર્ચા કરી નાખી તમારી જોડે, બરોબર? તમારી જોડે બધું સારું હશે પણ ઓલાદ સારી નહીં હોય તો કદી એ ગાય કે એ ભેંસ તમારી આશા મુજબનું દૂધ નહીં આપી શકે. કુવામાં હોય તો અવાડામાં, વડ એવા ટેટા ને બાપ એવા, સીધી વાત છે ને. હવે આને થોડી મૂડીવાદી વિચારધારા કહેવી હોય તો કહી શકો તમે કે આપણે મારું વારું થોડાક સ્વાર્થી કહેવાય કે વધારે દૂધ લેવા માટે આપણે કંઈક હજી હજી વધારે નવી નવી ડોટોમાં વધી, પણ એ પણ જો તમે પશુનો નિભાવ સારી રીતે કરી શકતા હો તો એ પણ કઈ ખોટી વસ્તુ, બરોબર? આ વસ્તુ તમને ખબર પડી કે દૂધ બને છે એમાંથી.
અમરેલી, બરોબર. હવે તમને કહું દૂધ કપાવાના અને ફેટ કપાવાના કારણ. આ એક દિવસ છે, મારા જોડે એક કલાક જ છે, એટલે હું વધારે કવર નહીં કરી શકું, પણ જેટલું બી મારાથી થશે એટલું હું ટ્રાય કરીશ. મિલ્ક ડિપ્રેશન, દૂધ ઓછું કેમ થઈ જાય સડનલી, કોઈ પણ રોગ આયા વગર, કોઈ પણ તકલીફ આયા વગર, હે ને? તકલીફ આવે ઘણી જગ્યાએ તમારે આવતી હશે કે હારું અચાનક દૂધ કપાઈ ગયું. તો જુઓ, સૌથી પહેલામાં પહેલું દૂધ ઓછું થવાનું મુખ્ય કારણ છે પાણી. એ પાણી નહીં પીતું હોય તો એ તમારો જ પ્રોબ્લેમ છે, એને પાણી ના મળતું હોય તો એ હ્યુમન પ્રોબ્લેમ જ છે. અને એ જે બી પ્રાણીના પાણીના જે બી વોટરના જેટલા બી પ્રોબ્લેમ છે એ હ્યુમન મેડ છે, બરોબર? બીજું આવશે lack of excess nutrition diet. એને સંતુલિત પોષક આહાર નહીં મળતો હોય, કેમિકલ વાળા ખાલી એકલા ભેડા દબાઈ રાખતા હશો, બે કિલો નાખો અને લગભગ દસ કિલો ફૂલાય. કોસ્ટિક સોડા અને અંદર ઘણી બધી એસેન્સ ને એસેન્સ હોય, અંદર ફ્રેગનન્સ નાખેલી મક, અત્યારે એવા સ્પ્રે આવે, તમે એક સ્પ્રે મારો ને તો આખી એ કટ્ટામાંથી એક બે મહિના સુધી અંદરથી ગોળની રસી, મોલાસીસ આવે ને, ગોળ, ગોળની સુગંધ, મીઠી સુગંધ આવે, એવા એવા સ્પ્રે આવે. ફેક્ટ છે. અત્યારે શું ડુપ્લિકેસી નહીં થતી એ મને તમે કહો, મેં જોયેલું હોય, મારી નજરે જોયેલું, બરોબર? તો પહેલા નંબરે આવશે પાણી, બીજા નંબરે આવશે લેક ઓફ એક્સેસ ન્યુટ્રિશન, સંતુલિત પોષક આહારનો અભાવ હશે ને તો એ દૂધ કપાઈ જશે. ત્રીજું, લીલો ઘાસચારો નહીં મળતો હોય તો એ દૂધ કપાઈ જશે, ખાસ તો ઉનાળામાં લીલા ઘાસચારાના અભાવથી દૂધ કપાય, ફેક્ટ છે, સાબિત સાયન્ટિફિકલી પ્રૂવ થઈ ગયેલું હોય. ચોથી વસ્તુ સ્ટ્રેસ. ચોવીસ કલાક પશુને તમે પાકા તળિયા ઉપર બાંધેલું રાખો એટલે પશુના પગમાં ત્રણ જગ્યાએ ચોદા પડી જશે, એક, બે, ત્રણ, થાઈઝ, નીઝ અને એન્કલ, ત્રણ જગ્યાએ. એટલે તમે સીધી વસ્તુ હે, એને બેસવામાં તકલીફ પડે એટલે એનો સ્ટેન્ડિંગ ટાઈમ વધી જશે, ઊભો રહેવાનો સમય વધી જશે, લેઇંગ ડાઉન આરામનો સમય ઘટી જશે. હવે આરામ નહીં કરે તો દૂધ કઈ રીતે બનાવશે? તો ભલે પાકું તળિયું હોય તો વાંધો નહીં, ઉપર મેટ લગાવી દો. હમણાં જ અમારા શામળભાઈ ઇનિશિએટ કર્યું છે, મેટોનું હમણાં ચાલુ કર્યું છે, તો મેટ લગાવી દો અથવા તો પછી એને કાચામાં જ બાંધો,
મેટ લગાવવાની નીચે બેક્ટેરિયા બેક્ટેરિયા થાય છે.
ભલે નીચે ભલે થતા, તમારે મહિનામાં એક વખત સાફ, પંદર દિવસે એક વખત નીચે સાફ કરી નાખવાનું, નીચે થાય ને મેટના નીચેના ભાગે એ તો ભલે ને થતા, શું વાંધો હોય. પંદર દિવસે એક વખત દવા માર દો, ક્લોરોપાયરીફોસ વીસ ટકા ઈસી, અથવા તો પછી એને એવી જમીનમાં પોચામાં બાંધો. The best bedding material for cow is a sand. ગાય માટે સૌથી સારામાં સારું બેડિંગ મટીરિયલ કયું? સેન્ડ, રેતી. આપણી રેતી કઈ? આ બનાસની જે રેતી આવે, આપણે આજે એકદમ ઝીણી રેતી આવે ને, રેત જેવું એનું બેડિંગ મટીરિયલ એકેય નહીં. આ ખબર પડી દૂધ કપાવવામાં કે ભાઈ બેસવાનો સમય ઓછો થાય તો દૂધ કપાઈ જાય. પછી આવશે બીજું સ્ટ્રેસનું એક બીજું રીઝન આવશે ડિસ્ટર્બન્સ. પશુ બરાબર બેસીને વાગોળવાનું ચાલુ કર્યું, પશુ એના કમ્પ્લીટ એના ક્રમમાં જ છે અને સડનલી તબેલાની અંદર કોઈ અજાણા વ્યક્તિની એન્ટ્રી થઈ તો પશુ શું કરશે? સીધું ઊભું થઈ જશે. પશુ અડધો કલાક વધારે ઊભું રહે તો બે થી અઢી લીટર દૂધ કપાઈ જાય. એક કલાક કે અડધો કલાક, એક કલાક વધારે ઊભું રહે ને તો લગભગ સાડા ત્રણ ચાર લીટર દૂધ કપાઈ જાય. હવે તમને આઈડિયા આવ્યો કે તમારા ઘરે કદી પશુ પીક ઉપર આવ્યું જ નહીં. એનું કારણ કહું, જ્યાં બી પશુના પોડલા પડેલા હોય ને તમે શું કરશો? સીધા પોડલા પાછા કરવા જતા રહેશો. તમારા માટે મહત્વની વસ્તુ દૂધ છે, નહીં કે પોડલા કે ગોબર. એને બે ટાઈમ નવડાવવું હોય તો બે ટાઈમ નવડાવજો, પણ જે ટાઈમે પશુ બેઠું હોય એ ટાઈમે નો ડિસ્ટર્બન્સ. એ સ્ટ્રેસમાં આવી જાય, ચિંતામાં આવી જાય. Stress is a biggest factor in veterinary science. સ્ટ્રેસનો ઈલાજ નહીં થાય તો પશુ રિપીટ બી થશે. જેમ તમને સ્ટ્રેસ હોય ને, ચિંતા હોય ને, એમ પશુની અંદર પણ સ્ટ્રેસ હોય. તો જો કોઈ બી અજાણી વ્યક્તિ અથવા તો તમે ભલે ને રહ્યા, પણ જો એવા ટાઈમે આરામના સમયે પશુની જોડે જ્યાં કોઈ ખખડાટ ઘોઘાટ કર્યો તો દૂધ કપાઈ જશે, એની ગેરંટી. બીજું, શાંત વાતાવરણ ના હોય, તમે જોયું હશે અમુક જગ્યાએ રોડની આજુબાજુ પશુઓ બાંધેલા હોય, બાજુથી ટ્રક નીકળતી હોય તો એ દૂધ કપાઈ જાય, સીધી વસ્તુ હોય. એને બરોબર ઊંઘ આવે ને પેલો ખટારાનું હોર્ન મારે. આ હસવાની વસ્તુ નહીં, સમજવાની વસ્તુ છે, બરોબર? હવે આપણા માટે તો આ રોવાની વસ્તુ જ કહેવાય ને, કેમ કે આપણે ભૂલો કરીએ રહ્યા. હવે બીજી વસ્તુ, બોસ કાઉ કન્સેપ્ટ છે. કોઈ બી એવી ગાય કે એવી ભેંસ વચ્ચે બાંધેલી હોય ને એની આજુબાજુની બંને ગાયો બંને ભેંસોને મારતી હોય તો એ પેલી બે ભેંસો કે ગાયો બેસવાનો સમય ઓછો કરી નાખશે. એ ક્યારે બેસશે? જ્યારે પેલી બોસ નીચે બેસે ને ત્યારે જ બેસે. કેમ કે ડિફેન્સિવ એક્ટિવિટી પશુની અંદર, પશુ ઊભું હોય ને ત્યારે ડિફેન્સ કરીએ કે પોતાની રક્ષા. બેઠું હોય ત્યારે રક્ષા ના કરી કે પશુ ઊભું હોય તો ગમે તે જગ્યાએ શિંગડા ભીડાઈ શકે. તો એ શું થશે? પેલી બોસ કાઉના લીધે દૂધ કપાઈ જશે તમારું. એટલે એ બોસ કાઉ હોય ને તો એને થોડી દૂર બાંધવાની, બરોબર? પછી શું હશે? તમારું જે ફીડિંગ ટાઈમ, તમે આજ સવારે છ વાગે એને ખવડાવી નાખ્યું, કાલે સાત વાગે ખવડાવ્યું, આજ સવારે પાંચ વાગે પશુ દોઈ નાખ્યા, કાલે સાત વાગે દોયા, નહીં ચાલે.
તમે જે એનો ફીડિંગ ટાઈમ અને લેક્ટેશન ટાઈમ, દોવાનો ટાઈમ ને જે ખવડાવવાનો ટાઈમ ડેલી એક નહીં હોય ને તો બી દૂધ કપાવાના પૂરેપૂરા ચાન્સ છે ને આ પ્રૂવ થઈ ગયેલું છે સાયન્ટિફિકલી. ટાઈમ એ બહુ મોટી વસ્તુ છે, બરોબર, વેટરનરી સાયન્સમાં. હવે બીજી વસ્તુ એ છે કે ટાઈમ સિવાય હવે પાછા લેક્ટેશન ઉપર આવીએ તો દોવાનો ટાઈમ પણ એ જ હોવો જોઈએ કે જે કાલે દોયું હતું એ જ આજે પણ. નો ડાઉટ, હવે વર્ષની અંદર એક વખત તમારે કોકના લગ્ન હોય કે કદાચ એકાદ બે વાર એવું થઈ જાય તો એ અપવાદ છે, પણ પછી તમે રોજ ગોથા મારતા હો ને તો એ ના ચાલે. ફિક્સ ટાઈમ, એ જ ટાઈમે દોવાનું તો એ જ ટાઈમે ખવડાવો. પછી હવે આવશે ચાફ લેન્થ. પશુને ચારો કેવો ખવડાવો? મિનિમમ તમારી આંગળીથી મોટો ચારો હોવો જોઈએ નહીં, ભલે એ લીલો હોય કે સૂકો હોય. હા, પછી રજકો ને એવું બધું હોય તો ચાલે, પણ જે સ્ટ્રો વાળા આવે ને, જે સ્ટ્રો એટલે જે નળી વાળા ચારા આવે ને, બુલેટ ઘાસ છે, જુવાર છે કે લીલી રજકા બાજરી છે, જે બી મકાઈ છે, સ્ટ્રો વાળી જેટલી બી વસ્તુ હોય એ તમારી આંગળીની લેન્થ કરતા મોટી હોવી જોઈએ. કેમ? Because of એને ચાવવામાં તકલીફ પડશે, એટલે પછી એની આજે જડબા એને દુખવાનું ચાલુ કરી નાખશે, એટલે પછી વાગોળવાનો સમય ઓછો થઈ જશે. જેટલું ઓછું વાગોળશે, ઓગાળશે કે વાગોળશે જે બી કહેતા હો તમે, એને જુગાલી કરના હિન્દીમાં એમ કહેવાય ને, જુગાલી. તો એક મિનિટની અંદર પશુ સાઠ વખત મોઢું હલાવે, બરોબર. પશુનો વાગોળવાનો સમય દસ આઠ થી દસ અથવા તો બાર કલાકનો હોઈ શકે. અને સૌથી સારામાં સારી વસ્તુ કઈ? બેસીને વાગોળતો હોય, નહીં કે ઊભું રહીને વાગોળતું હોય. જેટલું પશુ બેસીને વાગોળશે એટલું એનો રેસ્ટનો ટાઈમ વધી જશે, બરોબર. એટલે તમારે જે ચાફની લેન્થ છે, લીલો હોય કે સૂકો ચારો હોય, એ તમારે હંમેશા એ વસ્તુ ચાફ કટરની અંદર કટ કરીને જ નાખવાની ગણતરી રાખવાની. ડેરી સબસિડી બી આપે છે. આખા ગુજરાતમાં અઢારે અઢાર સહકારી સંઘોમાં આ વસ્તુની સબસિડી જાહેર કરેલી છે ગુજરાત સરકારની સહાયથી. લગભગ તમને કંઈક વીસ હજારમાં પડે. એટલે એને વાગોળવાના સમય બિલકુલ હેરાન નહીં કરવાનું. તો તમે મને એમ પૂછશો તો કે હવે કેટલા ટાઈમ નિયાર કરવાની, હે ને? આ પ્રશ્ન આવે ને. નિયારનો કોઈ ટાઈમ ના હોય. તમારી જે ગમણ હે ને, ગમણ એટલે આપણે ગમણ જ કહીએ ને ગુજરાતી, બીજું કઈ ગમણ માટે બીજો કોઈ શબ્દ પ્રયોગ કરવાની જરૂર? તમારી ગમેણ ચોવીસ કલાક ભરેલી હોવી જોઈએ. રાત્રે પણ મિનિમમ પાંચ, તમારી ગમેણ કોઈ દાડો ખાલી ના જોઈએ. મિનિમમ પાંચ ટકા ફીડ એની અંદર, ફીડ એટલે ચારો હોવો જ જોઈએ એની અંદર. હવે તમે એમ કહેશો કે અમારા પશુ તો ભૂખડ છે, જેટલું નાખીએ એટલું ખાઈ જાય. આ પ્રશ્ન આવે ને, હે ને? હવે ભૂખડ શા માટે? એક સાયકોલોજી છે. તમે શું કરો રાવ, એને અત્યારે ખવડાયું, વળે બપોરે ખવડાયું, વળે ચાર વાગે, વળે છ વાગે, એવું કરો ને તો એને ખબર નહીં બિચારાને કે કેટલા ટાઈમ પછી ખોરાક નવો પુરવઠો આવવાનો હોય. એટલે એને શું કરવું પડે? રિઝર્વ તૈયાર રાખવું પડે.
એક સાયકોલોજી. એટલે તમારે ગમેનની અંદર ચારો ભરેલો રાખવાનો. કદાચ પહેલા દિવસે પતાઈ નાખશે, બીજા દિવસે પતાઈ નાખશે, ત્રીજા પંદર વીસ પચીસ, પણ એક ટાઈમ પછી સેચ્યુરેશન પીરિયડ આવી જશે, એ ન્યુટ્રલ અવસ્થામાં આવી જશે. પછી એ નવું ડિસિઝન લેશે કે આ ચારો અહીંયા જ હોય છે, હવે આ ચારો ક્યાંય જતો નહીં. એટલે શું કરશે? જ્યારે ભૂખ લાગશે ને ત્યારે ઊભું થઈને ખાવાનું ચાલુ કરી નાખશે, ખાઈને પાછું બેહીને વાગોળવાનું ચાલુ કરી નાખશે. પશુ ખુશ તો હમ ખુશ. એને કહેવાય હેપી કાઉ કન્સેપ્ટ. જો પશુ ખુશ ના હોય ને તો તમે કદી ખુશ ના હોઈ શકો. આ દૂધ કપાવવાના કારણો કીધા મેં. એના સિવાય બીજા ડીપલી ઘણા બધા ફેક્ટર છે, પણ એ અહીંયા ચર્ચા કરવાનો મતલબ નથી. એ અંદર પછી બીજા જે હોર્મોનલ બેલેન્સ, ઇમ્બેલેન્સ ને બધું છે, પણ એઝ અ પશુપાલક તરીકે તમારે જે દૂધમાં જાણવાની જરૂર હતી એ કરી. હવે ફેટ ઉપર આવીએ. ફેટ બને પ્રોપેનિક એસિડમાં. પ્રોપેનિક એસિડ મળે ફાઈબરમાંથી અને ઓઇલમાંથી. ફાઈબર એટલે રેસા, સૂકો ચારો અને ઓઇલ, ઓઇલ કન્ટેન્ટ ખવડાવતા હો તો અંદરથી મળતો હોય, બરાબર? તો એક્સેસ ગ્રીન ફોડર તમે વધારે પડતું લીલો ચારો ખવડાવશો તો ઓટોમેટિક ફેટ કપાઈ જાય શિયાળામાં. બીજું શોર્ટિંગ. તમે જોજો અમુક ટાઈમે ચારો તમે કટ કર્યા વગર ખવડાવશો ને તો પત્તા પત્તા ખાઈ જશે, પાંદડા પાંદડા ખાઈ જશે અને પેલો ડોકો નહીં ખાય. થાય વીણી વીણીને ખાવું થાય હે ને? કેમ? પેલો ડોકાની સાઈઝ જાડી હોય, એ ચાવામાં તકલીફ પડે. અને પત્તા પત્તા, હવે પત્તાની અંદર પ્રોટીન હોય તો પ્રોટીન તો મળી ગયું, દૂધ બની ગયું, પણ ફેટ ક્યાંથી લાવશો? ફાઈબર તો ડોકામાં હોય, સ્ટ્રોમાં હોય. તો એના માટે તમારે ચારો કટ કરીને જ રાખવાનો. મેં તમને પહેલા વાત કરી, બરાબર? અને ત્રીજું છે વાગોળું. જે પશુ જેટલું વધારે વાગોળશે એટલું સારું ફેટ અને એસએનએફ બનશે. એસએનએફ એટલે સોલિડ નેચરલ ફેટ. પંદર ટકામાં જ રમવાનું હોય, પંચ્યાસી ટકા તો પાણી છે. એટલે ફેટ લાવવા માટે આ વસ્તુ. અને બીજું હા, મિનરલ મિક્સચર સવારે ચાલીસ ગ્રામ, સાંજે ત્રીસ ગ્રામ ડેલી મિનરલ મિક્સચર ખવડાવવું, જો પશુ બંધિયાર હાલતમાં રહેતું હોય તો.
મિનરલ મિક્સર બજારમાં ડુપ્લિકેટ બહુ.
બનાસ ડેરીનું ખવડાવો
બનાસ ડેરીનું એકદમ ડુપ્લિકેટ.
તો પછી તમારે જે બી હવે તમારે તો ઘરનું બનાવી દો ને. અરે યાર, ચંડીસરની અંદર, અહીંયા પાલનપુર ચંડીસર હે ને, ત્યાં આગળ થર્ડ પાર્ટી થ્રુ જેટલા જોઈતા હોય એટલા મિનરલ મિક્સચર બનાવી આપે. મિનરલ મિક્સચર પોતાનું બનાવી નાખો ને. ઓકે સાહેબ, બરોબર. તો ઘરનું મિનરલ મિક્સચર બનાવી નાખો. Because of ભારત દેશની અંદર અત્યારે સૌથી મોટામાં મોટો પશુઓની અંદર પ્રોબ્લેમ છે કેલ્શિયમ અને ફોસ્ફરસની ઉણપ. પછી એક એક બહુ ડીપ વાત કરું, સુરત, અમદાવાદ, વડોદરા જેવી જગ્યાએ ભેંસોના મોટા મોટા તબેલા આવેલા છે. એ જગ્યાએ તમે આ વસ્તુ ખાસ નોટ કરજો, એ પશુઓ કદી સનલાઇટમાં નહીં રહેતા. એ પતરામાં અથવા બસ આવી રીતનો આવો શેડ હોય જે આ ધાબાવાળો, ધાબામાં જ રહેતા હોય, બરોબર? સાયલન્ટ ફોન કરી નાખો. તો એ લોકો આવી રીતના રહેતા હોય ને તો એમની ચામડી ઉપર જોજો, પીઠનો ભાગ સફેદ થવાનું ચાલુ થઈ જશે. મેલેનિનની ઉણપ, એના લીધે પછી હાડકામાં ફોસ્ફરસ બનવાનું બંધ થઈ જાય. પછી પશુની અંદર લેમનેસ, લંગડાપણ આવી જાય. પશુ દિવસ દરમિયાન ઓછામાં ઓછું બે થી ત્રણ કલાક તડકામાં રહેવું જરૂરી છે, નકર એની જે પીઠનો ભાગ છે ને, સ્પાઇન, કરોડરજ્જુનો ભાગ, એ ભાગની બે બાજુ જોજો સફેદ થઈ જશે. એ એ પશુ સફેદ થવાની, ખાસ ભેંસોમાં એટલે તડકો યોગ્ય માત્રામાં મળવો જરૂરી છે. ભેંસનો રંગ સફેદ હોવાથી રાજી ના થવાય, ભેંસનો રંગ કાળો હોવાથી રાજી થવાય. એનો નેચરલ રંગ તો કાળો જ છે ને. તો એ મેલેનિનની ઉણપ ના આવી જોઈએ. પછી આ દૂધ ને ફેટની મેં તમને વાત કરી, હવે એક બીજી વાત કરું. હાલમાં પશુપાલકને સૌથી વધારે ફેસ કરવામાં આવતો પ્રોબ્લેમ છે ટિક્સ એન્ડ માઇટ્સ. અચ્છી અને ઈતરડી ચોંટી રહેલી હોય ને શરીર ઉપર આપણા બધી જગ્યાએ, સૌથી મોટામાં મોટો પ્રોબ્લેમ છે. પણ પશુપાલકને ખબર નથી કે આ પ્રોબ્લેમ એટલો મોટો છે. વધારે સમય પશુના શરીર ઉપર ઈતરડી કે અસી ચોંટી રહેશે તો શું થશે? પહેલા એનું કામ શું હોય સમજી લો, એનું ડાયમેન્શન શું હોય? લોહી ચૂસવાનું, એ જ કામ. બીજું, મોર દેન ટુ મંથ, બે મહિના ઉપર જો એ ચોટેલી રહેશે તો પછી એની વેન્સ આવે ને, જે પશુના શરીરની વેન્સ એટલે નસ, એના જોડે કનેક્શન બનાવી લેશે અને નસની અંદર પોતાના ઈંડા મૂકશે અને એ ઈંડા નસની અંદર જાય એટલે લોહીના red blood cells, R B C, red blood cells ખાઈ અને મોટા થશે. એટલે પછી જે રોગ આવશે એને કહેવાય બબેસિયા. અને એ રોગની અંદર પશુ લાલ અથવા તો જાંબલી રંગનો પેશાબ કરે અને લગભગ એના સર્વાઈવલ રેટ ટેન પર્સન્ટેજ કે ટ્વેન્ટી પર્સન્ટેજ હોય. એ કેસમાં લગભગ પશુનું મરણ નિશ્ચિત હોય. બીજું, પશુના શરીરમાંથી વારંવાર લોહી ખેંચાવાથી પશુની તબિયત, એની health, B C S, body condition score low થઈ જશે. ત્રીજું, તમારે વારંવાર એને ઇન્જેક્શનો આપવા પડશે કે ગોળીઓ આપવી પડશે. એના હિસાબે એના શરીરની અંદર બીજા કેમિકલની ઇમ્બેલેન્સ થઈ જશે. ત્રીજી વસ્તુ છે, પશુના શરીરની અંદર પેરાસાઇટ વધી જશે. પેરાસાઇટ એટલે પરોપજીવી, બીજા ઉપર જીવતા હોય એને પરોપજીવી કહેવાય. તો પેરાસાઇટ વધવાથી પછી કૃમિનો પ્રોબ્લેમ આવશે. કૃમિ આવવાથી પશુનું વજન ઓછું થઈ જશે, રિપીટ થઈ જશે પશુ. તમને ખબર ના હોય તો કહું, પશુપાલનની અંદર સૌથી મોટામાં મોટું લોસ કયું ખબર હે? રિપીટ. પશુ મરી જાય ને એનાથી મોટું લોસ. પશુ મરી જાય તો તો ખાવાનું બંધ થઈ ગયું ને, પણ રિપીટ થાય તો ખાવાનું તો ચાલુ જ રહેવાનું ને. જો પશુ એકવાર રિપીટ થશે તો તમને બહુ મોટો લોસ, બે વાર તો પછી વાત પૂરી થઈ ગઈ. મિનિમમ પશુ બે મહિનામાં પાછું ગાભણ આજે વીએ ને તો મિનિમમ બે મહિનાની અંદર અંદર એ પશુ પાછું ગાભણ થઈ જાય.